તો કેવું લાગ્યું અટલ સરોવર આવીને? રેસકોર્સ બે તમને કેવું લાગ્યું?
અરે બહુ જોરદાર, વાત જવા દ્યો. અહીંયા કોઈ પણ માણસ આવે ને, બે ત્રણ કલાક, ચાર પાંચ કલાક કોઈ પણ ટાઈમ પાસ કરવો હોય ને, એને લાગે જ નહીં કે એનો ટાઈમ પૂરો થઈ ગયો.
શું લાગે, કાંકરિયા તળાવને ટક્કર આપશે?
અરે વાત જ ન હોય, કાંકરિયા તળાવ તો દેખાશે પણ નહીં આની સામે. રાજકોટ એટલે રંગીલું રાજકોટ, અને એમાં પણ આ અટલ સરોવર ને બધી જગ્યા એવી બનાવી છે કે રાજકોટવાસીઓએ જરૂર આવવું જોઈએ.
પચાસ રૂપિયા વધારે છે અને એંસી રૂપિયા રાઇડ્સના છે ને એ પણ વધારે છે. જો રાજકોટ માટે જ બનાવ્યું હોય ને તો રિઝનેબલ બધું રાખવું જોશે. અમને તો એમ લાગે છે કે અમને પચાસ અમને પરવડતા નથી અને એંસી નહીં પરવડે, કારણ કે અમારે દસ જણાનો અમારો પરિવાર છે. હવે આવી તો અમારે કેટલા વયા જાય, અને પછી છોકરાઓ છે નાના સાત આઠ, તો એમાં રાઇડ્સમાં બેસવાના કેટલા એંસી એંસી રૂપિયા, તો તમે જ કહો પોસાય? એટલે અમને છે ને આ બધું ગમ્યું, મસ્ત છે, પણ આ પ્રાઇઝના લીધે છે ને જરાક અમને એમ લાગે છે. અને મારા લીધે હું એમ કહું છું, બધાને તમે પૂછો, આ જ એ લોકોનો ઇસ્યુ હશે કે પચાસ રૂપિયા એ અને રાઇડ્સના એ વધારે છે બસ.
શું શું એન્જોય કર્યું?
મેં તો હેને ફુવારા એન્જોય કર્યું, પછી બહુ બધું એન્જોય કર્યું મેં.
હા, તો તારા ફ્રેન્ડ્સને લઈને આવીશ ને નેક્સ્ટ ટાઈમ?
હા હા, રોજ પણ અમારે હેને કંઈક કંઈક બહાર જવાનું હોય એટલે હેને હે હું કઈ રોજ નહીં આવે, એટલે હું હેને કંઈક કંઈક આવીશ.
હા, એન્જોય બહુ મસ્ત કર્યું છે. સેલ્ફી બી અમે લીધી છે. બહુ એટલે બહુ એન્જોય કર્યું, એટલું મસ્ત છે ને. અહીંયા રાજકોટમાં એટલું સારું છે ને કે વાત ન કોઈ. બધા આમ ફ્રી માઇન્ડથી બધા રહેવાવાળા છે અને એન્જોય ફૂલ કરવાવાળા છે.
હા, કાંકરિયા તળાવને પણ આ ટક્કર આપી દેશે. થોડોક ટાઈમ જવા દ્યો. આમથી રાજકોટની પબ્લિક તો બહુ બહુ હરવા ફરવાની શોખીન જ છે. થોડોક ટાઈમ અહીંયા આવશે ને એટલે કાંકરિયાને ટક્કર મારી.
એન્જોય અમારું એવું માનવું છે. એન્જોય કરવામાં તો બહુ મસ્ત છે, એટલી મજા આવી ગઈ છે અને છોકરાઓને બી એટલી મજા આવી ગઈ છે કે ફૂલ એન્જોય.
કેવું લાગ્યું અટલ?
બહુ સરસ.
શું શું જોયું?
અહીંયા અટલ સરોવર અને એનો ડાન્સ.
મજા બહુ આવી?
મજા આવી સારી રીતે.
બહુ સરસ લાગ્યું અમને આવીને અહીંયા. અમે તો અહીં રાજકોટમાં નથી રહેતા, પણ અમે આવ્યા છે સુરતથી. સુરતની આગળ નવસારી આવ્યું, ત્યાંથી અમે અહીંયા આવ્યા છે મારા દેરના ઘરે. તો અમે આજ ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યા છે, તો અમને બહુ મસ્ત મજા આવી ગઈ અહીંયા આવીને અને સારું બી બહુ લાગ્યું અમને અહીંયા આવીને.
શું શું એન્જોય કર્યું?
અમે તો બધું એન્જોય કર્યું. ત્યાં ગેમ રમાડતા હતા એ એન્જોય કરી, પ્લસ કે અહીંયા બધું જે વાતાવરણ છે એ બધું એન્જોય કર્યું. અમે અહીંયા ફુવારાને ફોટા વોટા પાડીને બહુ સરસ એન્જોય કર્યું, સરસ મજા આવી ગઈ અમને.
શું નામ છે તારું?
આરવ.
અને તને કેવી મજા આવી?
મને તો બહુ મજા આવી.
હા, શું એન્જોય કર્યું?
મને આ મને આ પુલ જોવાની ને આ નદી જોવાની બહુ મજા આવી.